સાણંદ તાલુકાના ગીબપુરા ગામની ઘટના સામે આવી. યુવાન તેના મિત્ર સાથે બાઇક લઈ ઠંડુ પીણું લઈ પરત ફરતા રોકીને ઢોર માર મારવામાં આવ્યો હતો. મોમિનના યુવાનો રસ્તા વચ્ચે ઊભા રહ્યા હતા અને રસ્તામાંથી દૂર જવા કહેતા પરત ફરતા યુવાનને માર મારવામાં આવ્યો હતો. યુવાનને તેના મિત્ર સાથે ઠંડુ પીણું લઈ પરત ફરતા રોકીને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારે યુવાન વસંતભાઈ મહેન્દ્રભાઈ વાણિયા તથા તેમના મિત્ર પરવેઝ બાબુભાઈ ઘાંચી બાઇક લઈને ઠંડુ પીણું લઈને પરત આવતા રોકવામાં આવ્યા હતા. મુસ્લિમ યુવાનો આરીફભાઈ યાકુબભાઈ મોમીન, ગુલાબભાઈ મોહમ્મદભાઈ મોમીન, હઝરુદ્દીન યાકુબભાઈ મોમીન, ગુલામ નબી જલાલભાઈ મોમીન, તૌફિક મુસ્તુફ મોમીન, યાકુબભાઈ મોહમ્મદ મોમીન, વાહિદભાઈ અબ્દુલભાઈ મોમીન જેવો એ યુવાનને રોકીને માર માર્યો હતો. ઘરેથી ઠંડુ પીણું લઈ પરત આવેલ વસંતભાઈ વાણિયા પર તે જ ગામના મોમીન પરિવારના યુવાનો દ્વારા રોકીને માર મારવામાં આવ્યો હતો. યુવાનને સારવાર અર્થે એકસો આઠ મારફતે સાણંદ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે. યુવાન હાલ સારવાર હેઠળ છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ સાણંદની સામાજિક કાર્યકર્તા આગેવાનો અને સાણંદ આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. સાણંદ પોલીસ દ્વારા એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
શું નામ તમારું?
દિનેશભાઈ, ગામ ગીબપુરા.
કયું ગામ? અને ગીપુરા શું ઘટના બની?
ગીપપુરામાં એવી ઘટના બની કે અમારો છોકરો બાબો ભત્રીજો વસંતકુમાર મહેન્દ્રભાઈ વાણિયા એ ઠંડા પીણા લેવા ગયેલો.
શું નામ? હા,
જતી ફેરાએ મોમીન સમાજના છોકરાઓ ઉભેલા, કીધેલું કે સાઈડમાં હતો, તે છતાં ના હટ્યા તો છોકરો જતો રહ્યો. ફરી વળતી વખતે છોકરાને ઊભો રાખી ગામ સમાજવાળાએ કીધું કે સાઈડમાં ઊભા રહો, તો એ હટ્યા નહીં અને ગાળાગોળી કરવા માંડે અને બાબાને મારઝૂડ કરી બેઠો મૂળ બહુ જ માર્યો છે. તેથી અમે એકસો આઠ બોલાવી સાણંદ સાણંદ સિવિલમાં દાખલ કરી દીધું છે.
શું એમના વિરુદ્ધ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ આપે?
હા, એમની વિરુદ્ધ નોંધાઈ આપી.
શું નામ છે એ લોકો સામેના પક્ષનું?
એ લોકોનું નામ છે, એકનું વાહેદ હુસેન અબ્દુલભાઈ છે, બીજાનું નામ ગુલામ નબી છે, ત્રીજાનું નામ ગુલામભાઈ મોહમ્મદભાઈ છે, ચોથાનું નામ છે યાકુ આરેફ મોહમ્મદભાઈ છે. એમ કરીને આઠ દસ છોકરાનું નામ છે.
પોલીસ શું કહે? પોલીસ ફરિયાદ નોંધાઈ પછી?
પોલીસે કીધું તમે ફરિયાદ નોંધાવી, આગળની કાર્યવાહી અમે કરીશું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.